શ્રી ગણેશ નમઃ જય શ્રી કૃષ્ણ આજે એકાદશીના દિવસે આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સાતમો જ્ઞાન વિજ્ઞાન યોગ આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અધ્યાય સાત શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ અનન્ય પ્રેમથી મારામાં ચિત્તને પરોનાર તથા અનન્ય ભાવથી મારે પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ બળ ઐશ્વર્ય આદિ ગુણો સહિત સૌના આત્મારૂપ મને વિના સંશયે જાણીશ એને તું સાંભળ હું તારે માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનને સંપૂર્ણપણે કહીશ જેને જાણીને સંસારમાં ફરી બીજું કશું પણ જાણવાલાયક શેષ નથી રહેતું હજારો માણસોમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનાર યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે પૃથ્વી જળ અગ્નિ વાયુ આકાશ મન બુદ્ધિ અને અહંકાર આ પ્રમાણે આ આઠ પ્રકારે વિભાગ પામેલી મારી પ્રકૃતિ છે આ આઠ પ્રકારના ભેદની તો અપરા એટલે કે મારી જળ પ્રકૃતિ છે અને હે મહાબાહો આના સિવાયની છે જેનાથી આ આખું જગત ધારણ કરાય છે એને મારી જીવરૂપા પરા એટલે કે ચેતન પ્રકૃતિ ઓળખ હે અર્જુન તું એમ સમજ કે સઘળા જીવો આ બંને પ્રકૃતિઓથી જ ઉદભવનારા છે અને હું આખા જગતનો પ્રભવ તેમજ પ્રલય છું એટલે કે સકળ જગતનું મૂળ કારણ છું હે ધનંજય મારા સિવાય બીજું કોઈ પણ પરમ કારણ નથી આ આખું જગત દોરામાં કોરવાયેલા મણિઓની પેઠે મારામાં ગૂંથાયેલું છે હે કોંતે હું જળમાં રસ છું ચંદ્ર તેમજ સૂર્યમાં પ્રકાશ છું બધા વેદોમાં ઓમકાર છું આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ છું હું પૃથ્વીમાં પવિત્ર ગંધ અને અગ્નિમાં તેજ છું તેમજ સમસ્ત ભૂતોમાં એમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું હે પાર્થ તું સર્વ જીવોનું સનાતન બીજ મને જાણ હું બુદ્ધિમાનોની બુદ્ધિ તથા તેજસ્વીઓનું તેજ છું હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ હું બળવાનોનું આસક્તિ તથા કામનાઓ વિનાનું બળ એટલે કે સામર્થ્ય છું અને સૌ જીવોમાં ધર્મને અનુકૂળ એટલે કે શાસ્ત્રને અનુકૂળ કામ છું અને વળી જે સત્વગુણમાંથી ઉદ્ભવતા ભાવો છે તેમજ જે રજોગુણથી અને તમોગુણથી થતા ભાવો છે એ બધાને તું મારાથી જ થનાર છે એમ સમજ એમ હોવા છતાં પણ વાસ્તવમાં તેમનામાં હું કે તેઓ મારામાં નથી ગુણોના કાર્યમાં સાત્વિક રાજસ અને તામસ એવા આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો પ્રાણી સમુદાય મોહ પામી રહ્યો છે માટે જ આ ત્રણેય ગુણોથી પર એવા મોજ અવિનાશીને નથી ઓળખતો કેમ કે આ અલૌકિક અર્થાત ઘણી અદ્ભુત ત્રિગુણમયી મારી માયા પાર કરવી ઘણી કઠિન છે તેઓ આ માયાને પાર કરી જાય છે એટલે કે સંસાર સાગરને તરી જાય છે માયા વડે જેમનું જ્ઞાન હરાયેલું છે એવા આસુરી સ્વભાવને ધારણ કરનાર મનુષ્યોમાં અધમ દૂષિત કર્મ કરનાર મૂઢજનો મને નથી ભજતા હે ભરત શ્રેષ્ઠ અર્જુન ઉત્તમ કર્મ કરનાર અર્થાથી આર્થ જિજ્ઞાસુ અને જ્ઞાની એવા ચાર પ્રકારના ભક્તજનો મને ભજે છે એમનામાંથી હંમેશા મારામાં એકાત્મ ભાવે સ્થિત અનન્ય પ્રેમભક્તિ રાખનાર જ્ઞાની ભક્ત ઘણો શ્રેષ્ઠ છે કેમ કે મને તત્વથી ઓળખનાર જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને એ જ્ઞાની મને અત્યંત પ્રિય છે આ બધાય ભક્તો ઉદાર એટલે કે શ્રેષ્ઠ છે છતાં એ સર્વેમાં જ્ઞાની તો સાક્ષાત મારું સ્વરૂપ જ છે એવો મારો મત છે કેમ કે એ મારામાં જ મન તથા બુદ્ધિ રાખનાર જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ એવા મારામાં જ સમ્યક રીતે સ્થિત છે ઘણા જન્મો પછીના અંતિમ જન્મમાં તત્વજ્ઞાન પામેલો માણસ સર્વકાંઈ વાસુદેવ જ છે એવા ભાવે મને ભજે છે એ મહાત્મા ઘણો દુર્લભ છે અમુક અમુક ભોગોની કામના વડે જેમનું જ્ઞાન હરાઈ ચૂક્યું છે એ માણસો પોતાના સ્વભાવથી પ્રેરાઈને અમુક અમુક નિયમને ધારણ કરી અન્ય દેવતાઓને ભજે છે એટલે કે ઉપાસે છે જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દૃઢ કરું છું એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિસંદે પામે છે પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાસ્વંત હોય છે તેમજ એ દેવતાઓને પૂજનારજનો દેવતાઓને પામે છે જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા સચ્ચિદાનંદ ધન માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે પોતાની યોગમાયા વળી ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો માટે આ અજ્ઞાની જન સમુદાય મૂળ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે હે અર્જુન પૂર્વે થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વ ભૂતોને હું જાણું છું પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો હે ભરતવંશી હે અર્જુન સંસારમાં ઈચ્છા અને દ્રેષથી ઉદભવેલા સુખ દુઃખ આદિ દ્રંદ સ્વરૂપ મોહનને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે એ રાગદ્રેશજનિત દંડ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે જેઓ મારી શરણે થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર આધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે જે માણસો અધિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મા સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે એ મારામાં ચિત્ત પરવેલા માણસો મને જ ઓળખી લે છે એટલે કે પામી જાય છે જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સંપૂર્ણ